તો આ તરફ ડભોઈનું બંબોજ ગામ પણ બેટમાં ફેરવાયું. બંબોજથી સંદેશ ન્યૂઝે કર્યું ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ. ગ્રામ પંચાયત, પ્રાથમિક શાળામાં અહીંયા પાણી ભરાયેલા છે. મંદિરોમાં પણ વરસાદી પાણી ફરી વળ્યા છે. તલાટી, સરપંચ કોઈ જોવા આવ્યું નથી તેવું સ્થાનિકોનું કહેવું છે. બંબોજના ગ્રામજનોમાં ભારે રોષ વ્યાપ્યો છે.
થી રાત્રે એક વાગે પાણી છોડવામાં આવ્યું હતું અને ઢાઢર નદી જેના કારણે ઉફાન પર છે. ઢાઢર નદી ગાંડીતુર બની છે. સાતથી આઠ જેટલા ગામોને એલર્ટ આપવામાં આવ્યું હતું, તલાટીઓને આદેશ કરવામાં આવ્યા હતા, પરંતુ એક પણ તલાટી ગ્રામ પર હાજર નથી. અહીંયા બંબોજની જો વાત કરવામાં આવે તો આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. લોકોના ઘરો સુધી અહીંયા વાત કરવામાં આવે તો લોકોના ઘરો સુધી અહીંયા પાણી આવી પહોંચ્યા છે, પરંતુ હજુ સુધી જો તલાટી કે કોઈ પણ તંત્ર અહીંયા આમની સાર સંભાળ કે ખબર લેવા પણ નથી આવ્યું. સંદેશ ન્યૂઝ પહોંચ્યું છે, ઓન સ્ક્રીન દ્રશ્યો દેખાડી રહ્યું છે. ગ્રામજનો સાથે વાત કરીશું, શું હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને કોણ કોણ અહીંયા જોવા આવ્યું છે?
કોઈ જોવા નહીં આવ્યું, તલાટી કે કોઈ સરપંચો કે કોઈ. અને અમારા ગામમાં પાણી આવ, ઢોરો લઈને જવું હોય તે કઈ રહીને જઈએ અમે?
આ હતા બંબોજ ગામના સરોજબેન. તેઓનું કહેવું છે કે ગામમાં અહીંયા કોઈ પણ જોવા નથી આવ્યું, પાણી ભરાઈ ગયા છે, ગામ આખું બેટમાં ફેરવાઈ ગયું છે, પરંતુ આજ દિન સુધી કોઈ પણ કર્મચારી કે તંત્ર અહીંયા જોવા નથી આવ્યું. કેતન કુમાર, સંદેશ ન્યૂઝ, ડભોઈ, વડોદરા.